જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આમ સોરી, આજની આ ધ્વજારોહણ ભવાનજીભાઈ જાડેજા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવી રહ્યું છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય. આજે ત્રીજું નોરતું, ત્રીજા નોરતે આપ સૌ કોઈને હાર્દિક શુભકામનાઓ. આજે ત્રીજા નોરતે માતાજીના ચંદ્રઘંટા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. હેતથી આવે ભક્તો, પ્રેમે નમાવે શીશ, ગોમતીજીને કાંઠે બેઠો દ્વારિકાનો ધીશ. બહુ સુંદર એવી કમેન્ટ અશોક ચૌહાણની રોજ હોય છે. આણંદથી જય દ્વારકાધીશ. સુંદર એવી કોમેન્ટ ભગવાન દ્વારકાધીશની હોય છે. ભોલુભા જાડેજા, વિષ્ણુ જાદવ જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. પદ્મા પરમાર જય દ્વારકાધીશ. રોજે રાજસ્થાન જયપુરથી આપણી સાથે જોડાય છે. બિપાલ તાલુકદાર જય દ્વારકાધીશ. હાર્દિક ગોહેલ જય દ્વારકાધીશ. ચિરાગ ચાવડા જય દ્વારકાધીશ. જીગર નવીન જય દ્વારકાધીશ. જે સૌથી પહેલે દિવસે જ મેં તમને વાત કરી હતી કે શા માટે આપણે નવરાત્રિ ઉજવીએ છીએ, નવરાત્રિ ઉજવવાનું કારણ શું છે, અને એ આપણે જાણ્યું હતું કે જે મહિષાસુર મર્દિની, મહિષાસુરને મારનાર, મહિષાસુર નામના અસુરને મારનાર માતાજીએ 9 દિવસ સુધી યુદ્ધ કર્યું ત્યારે જે છે એ આપણે નવરાત્રિ ઉજવીએ છીએ. અને આ માટે દરેક દેવતાઓએ, કારણ કે મહિષાસુરે એવું વરદાન માગ્યું હતું કે હું સ્ત્રીના હાથે હારું અથવા સ્ત્રીના હાથે મરું, બાકી કોઈ દેવો મને કંઈ ના કરી શકે અને દેવોના શસ્ત્રો મને કંઈ ના કરી શકે. એટલા માટે માતાજી જે છે દરેક દેવતાઓમાંથી એક એક શક્તિ જે છે એ બહાર આવે છે અને એ શક્તિ અને શસ્ત્રો સાથે માતાજી એક આખું જ દેવી જે છે ઉત્પન્ન થાય છે. અને આજે જે ચંદ્રઘંટાનું સ્વરૂપ કે જેના કપાળ ઉપર અર્ધચંદ્ર જે ઘંટા આકારનો ચંદ્ર છે, એટલા માટે ચંદ્રઘંટા, જેને 10 હાથો છે. દરેક દેવતાઓ એને બ્રહ્માજીએ જપમાળા અને કમંડલ આપ્યું, વિષ્ણુજીએ સુદર્શન ચક્ર આપ્યું જે છે, શિવજીએ ત્રિશૂલ આપ્યું છે, ઇન્દ્રએ એમને ઐરાવત આપ્યું છે, તેમજ તેજ આપ્યું છે, સૂર્યએ તેને તલવાર આપી છે. તો દરેક દેવતાઓએ અલગ અલગ પોતાના શસ્ત્રો અને શક્તિઓ જેને પ્રદાન કરી એ દેવી એટલે ચંદ્રઘંટા દેવીનું આજે આપણે સ્વરૂપની પૂજા કરીએ છીએ. અને જે મારો એક સંકલ્પ છે કે જ્યારે ભગવાન દ્વારકાધીશની ધ્વજારોહણ આપણે દર્શન કરતા હોય, આંખ જ્યારે એની દર્શન કરતી હોય ત્યારે કાન પણ જે છે એ કંઈક <clears throat> દેવી અને આધ્યાત્મિક વાતોને સાંભળે. <clears throat> અને એટલા માટે, સોરી મારો અવાજ થોડોક ઓલો થાય છે, અને એટલા માટે જ ખાસ આપણે દેવી આરાધના, નવરાત્રિ ચાલી રહી છે એટલે આદ્યશક્તિની આરાધના માટે આપણે રોજ જે છે મહિષાસુર મર્દિની સ્તોત્ર જે છે કે જે શંકરાચાર્ય દ્વારા અને શિવ રહસ્ય પુરાણની અંદર જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ સ્તોત્ર વિશે જે છે આપણે જાણી રહ્યા છે. જેમાં ગઈકાલે મેં પહેલો શ્લોક જે છે આપણે અર્થ જાણ્યો હતો, સમજ્યો હતો, અને આજે આ બીજો શ્લોક છે.
સુરવર વર્ષિણી દુર્ધર ધર્ષિણી દુર્મુખ મર્ષિણી હર્ષરતે ત્રિભુવન પોષિણી શંકર તોષિણી કિલવિષમોષિણી ઘોષરતે દનુજ નિરોષિણી દિતિસુત રોષિણી દુર્મદ દોષિણી સિંધુસુતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે. દેવરાજ ઇન્દ્રને જેણે સમૃદ્ધિવાન બનાવ્યા છે, કારણ કે મહિષાસુરને એને માર્યો પછી જ દેવરાજને એનું સુખ મળ્યું, એને ઇન્દ્ર જે છે એમને દેવરાજ ઇન્દ્રને એમનું ઇન્દ્રાસન મળ્યું, સ્વર્ગ મળ્યું. એટલે એને જેણે દેવરાજ ઇન્દ્રને સમૃદ્ધશાળી બનાવ્યા, દુર્ધર અને દુર્મુખ નામના બે દૈત્યોનો જેણે સંહાર કર્યો છે, જે હર્ષરત એટલે હંમેશા પ્રસન્ન ચિંત હર્ષિત રહેવાવાળી છે, અને ત્રિભુવન પોષણી ત્રણેય લોકોને જે ભરણ પોષણ કરનારી છે, શંકર તોષણી ભગવાન શંકરને જે હંમેશા સંતુષ્ટ રાખે છે, પાપોને દૂર કરવાવાળી છે, જે ઘોર ગર્જના કરે છે કોના સામે? દૈત્યો સામે, તેમજ મંદાધાતાઓના મદને જે હરનારી છે, જે સદાચાર રહિત છે, જે અશિષ્ટ છે, એવા લોકો ઉપર જે છે હંમેશા ક્રોધને ગર્જના કરે છે, એમને પ્રકોપ પ્રતાડિત કરે છે, એવી સિંધુ સુતે. સિંધુનો અર્થ સંસ્કૃતની અંદર થાય છે સમુદ્ર, તો સિંધુ સુતે સમુદ્રની દીકરી એટલે મહાલક્ષ્મી તરીકે જે દેવી પ્રતિષ્ઠિત છે, એવી મહિષાસુરને મારનારી, જેના ચમકીલા વાળો સાથે સુંદર મુખ છે, ક્રાંતિમય મુખ છે, એવી શૈલપુત્રી એટલે પર્વતરાજની દીકરીમાં પાર્વતીની જય હો, સદાય જય હો. આ બીજો શ્લોક જે આપણે અર્થ જાણ્યો. અને મને થાય છે કે હું ત્રીજો શ્લોક પણ લઈ લઉં, કારણ કે 21 શ્લોક છે અને મારી ઈચ્છા છે કે નવરાત્રિ દરમિયાન આપણે આ સ્તોત્રને પૂરા કરી શકીએ. તો ત્રીજો શ્લોક પણ છે. ऐ જગદંબ મદંબ કદંબન વનપ્રિય વાસિની હાશરતે શિખર શિરોમણિ તુંગ હિમાલય સુંગ નિજાલય મધ્યગતે મધુ મધુરે મધુ કૈટપ ભંજિની કૈટપ ભંજિની રાસરતે જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે. જય ऐ જગદંબ કદંબ એટલે કે જે જગતની માતા સ્વરૂપિણી છે અને કદંબના વૃક્ષ સાથે વનની અંદર જે હંમેશા હસતી રમતી તમને જોવા મળે, વનમાં જે રહે છે, એવી શિખર શિરોમણી તુંગ હિમાલય, પર્વતોની અંદર જે સર્વશ્રેષ્ઠ એવો હિમાલય છે અને હિમાલયની એ તુંગ હિમાલય એટલે હિમાલયની જે સૌથી ઊંચી ચોટી છે ત્યાં સુંગ નિજાલય પોતાના નિજ આલયની અંદર, પોતાના નિજ ભવનની અંદર જે વિરાજિત છે, એવી મધુ મધુ મધુરે મધુ કૈટભ, એટલે જે મધુથી પણ, મધુ સંસ્કૃતની અંદર મધુનો અર્થ થાય છે કે મધ, શહદ જેને હિન્દીમાં આપણે કહીએ, તો મધથી પણ મીઠો જેનો સુંદર એવો સ્વભાવ છે, એવી માં જગત જનની જે છે કે જેણે મધુ અને કૈટભ નામના રાક્ષસોને માર્યા છે અને જે હંમેશા પ્રસન્ન રહે છે આવા રાક્ષસોને મારીને, એવી મહિષાસુરને મારનારી, શંકરને પ્રિય અને જેના સુંદર વાળ અને ચમકીલા વાળ સાથે જેનું મુખ જે છે તેજોમય છે, સુંદર છે, એવી પર્વતરાજની દીકરી મા પાર્વતીની જય હો, સદાય જય હો. જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે. અને ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા મારા ત્રીજા શ્લોક સાથે ખુલી ગઈ છે. સફેદ રંગની આ ધ્વજા બરાબર આપણા ઉપર, આપણી સામે જ ફરકી રહી છે, જાણે આપણે આશીર્વાદ આપતી હોય. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ધ્વજા ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ ભવાનભાઈ ઠાકોર પરિવાર દ્વારા, ભવાનજી ઠાકોર પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું. રાજેશ એમ પટેલ સાબરમતીથી રોજે આપણી સાથે જોડાય છે. જય દ્વારકાધીશ. તો મેં આજે કેપ્શન મૂક્યું હતું, મધથી પણ મીઠું કોણ છે? તો મધથી પણ મીઠું અને સુંદર સ્વભાવ માતાજીનો છે, કરુણામય માતાજી છે ને, એટલે જ એમની કરુણાને પ્રાપ્ત કરવા માટે નવરાત્રિની એક આરાધના રૂપ કેટલાય વિડીયો જે છે એ સોશિયલ મીડિયા ઉપર અત્યારે તરતા હશે, વાયરલ થતા હશે, પણ આપણે એ વિડીયોની અંદર જોણાય કે 10 મિનિટ માટે પણ માતાજીની આરાધના પણ થાય અને ભગવાન દ્વારિકાધીશના દર્શન પણ થાય. તો એક કાંકરે બે પક્ષીઓને હું સાધી રહી છું અને મારો આ ઈરાદો જે છે કે મારો આ સંકલ્પ છે, આપને કેવો લાગે છે મને એ માટે પણ કોમેન્ટ કરજો. મારી આ વાત, મારા જે આ શ્લોકની પ્રસ્તુતિ જે છે એ આપને શું સમજાય છે, મજા આવે છે, એના માટે પણ ચોક્કસથી મને કોમેન્ટ કરજો. ગીતા આઈસ્ક્રીમવાલા સુરતથી જય દ્વારકાધીશ, ભરત ચોલાડિયા જય દ્વારકાધીશ, કૃષ્ણ જય દ્વારકાધીશ, આહિર કૃષ્ણ વાઢેર, દર્શક ઠાકોર, પરભતસિંહ જાડેજા જય દ્વારકાધીશ, ગોવિંદ પટેલ, જે જે પિત્રોડા, મયુર ઠાકોર જય દ્વારકાધીશ, પિયુષ મોટલા, દર્શન ઠાકોર, અરવિંદ રાજપૂત જય દ્વારકાધીશ, જયંતિ દેવી પૂજક જય દ્વારકાધીશ, ભાવિકા પંચાલ જય દ્વારકાધીશ, પ્રતાપ મીર જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ. આજે આપણે બીજો અને ત્રીજો શ્લોક જે છે એ મહિષાસુર મર્દિનીના સ્તોત્ર વિશે આપણે સમજ્યા છે, કારણ કે મારું એવું માનવું છે કે જ્યારે આપણે ગુજરાતી અને જ્યારે આપણે એમના શ્લોકના અર્થ સમજતા હોઈએ ને, તો એ અર્થ સાથે આપણે બહુ જ સારી રીતે ભાવ સાથે આપણે માતાજીની પૂજા કરી શકીએ, માતાજી સાથે કનેક્ટ થઈ શકીએ. જો એ ભાવ આપણે વિચારતા હોય, મનની અંદર, મગજની અંદર આપણે ઇમેજિન કરતા હોય કે આવા આવા માતાજીના સ્વરૂપ છે, આવી આવા માતાજી છે, ત્યારે આપણે એક કનેક્ટ થઈએ અને શુદ્ધ ચિત્તે આપણે એની પ્રાર્થના કરી શકીએ. બસ આટલો જ મારો નાનો એવો ઈરાદો છે અને એટલા માટે હું આવા વાતોને, દિવ્ય વાતોને, આધ્યાત્મિક વાતોને હું લઈને આવું છું. મારો આ ઈરાદો અને મારું આ પ્રસ્તુતિ તમને કેવી લાગે છે મને જરૂરથી કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ. આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે અને માતાજીની આદિશક્તિની આરાધના સાથે. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padiya. સૌને જય દ્વારકાધીશ, જય માતાજી.